નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર જોરદાર પ્રમાણમાં ખનન થઈ રહ્યું છે ત્યારે મારે વાત કરવી છે આજે ઉના તાલુકાના ખડા, હેંજળિયા, ઝાખરવાડા, નવા બંદર, કાણકબરડા અને કાંધી છે, સામતેર છે એવા ગામોની કે જ્યાં રેતીનું ખનન જોરદાર થઈ રહ્યું છે. ત્યાં કોઈ જ તંત્ર કોઈ જ પગલાં લેતું નથી. હાલના જ વિડીયો હું તમને બતાવું તો ઉના તાલુકાનું જે સાસકવડ અને મેણ ગામ છે ત્યાં એક જાગૃત નાગરિકે બે ટ્રેક્ટરોના વિડીયો બનાવ્યા છે કે ક્યાંથી આવો છો, તમારી પાસે રોયલ્ટી પાસ છે, તમે આ રેતી ખનન ક્યાંથી કરીને લાવો છો, આ ટ્રેક્ટરોના માલિક કોણ છે? પરંતુ તે ડ્રાઈવરો પાસે કોઈ જાતના જવાબો નથી અને એ લોકો જુદા જુદા વ્યક્તિઓ સાથે વાતો કરાવવાનું કહે છે. હું છું હર્ષદ વાઢેર, દીવ મિરર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દીવ મિરર ન્યૂઝ દ્વારા આગલા અગાઉના સમયમાં રેતીનું ખનન કઈ જગ્યાએથી થઈ રહ્યું હતું, ટ્રેક્ટરો કઈ રીતના ચાલી રહ્યા છે, કઈ રીતના અનલીગલી ગેરકાયદેસર ટ્રેક્ટરો ચાલી રહ્યા છે તેના વિડીયો એક સ્ટોરી સાથે પ્રકાશિત કરવામાં આવેલા હતા. ખડા ગામના જે ખડા અને સેંજળિયાની વચ્ચે જે દરિયાઈ પટ્ટી આવેલી છે ત્યાં એકદમ સારામાં સારી રેતી નીકળે છે, કોઈ જ પ્રકારની પરમિટ નથી, પરંતુ ત્યાં હજારોની માફક ટ્રેક્ટરો ચાલી રહ્યા છે જે ભૂમાફિયાઓ દ્વારા ખનન કરીને ચાલી રહ્યા છે. ઝાખરવાડા ગામ છે ત્યાં પણ દરિયાઈ પટ્ટીમાં રેતી સારી એવી નીકળે છે, એમનું પણ ખનન કરી અને ગુજરાત ચેકપોસ્ટ વટાડી અને દીવ કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર પણ લઈ જવામાં આવે છે, આજુબાજુના ગામડાઓમાં પણ લઈ જવામાં આવે છે. તો આ કોણ કરી રહ્યું છે રેતીનું ખનન? તંત્ર શું કરે છે? ઉનાની અંદર ઉના તાલુકો ગીર સોમનાથનો મોટો તાલુકો જણાય છે, તો ઉના અને ગીરગઢડા તાલુકાના જે ગામડાઓ છે તેમાંથી રેતીની ચોરી કોણ કરી રહ્યું છે? નદીઓમાંથી રેતી કોણ કાઢી રહ્યું છે? નદીઓમાંથી પાવડા તગારાથી માંડી અને જેસીબી દ્વારા પણ રેતીનું ખનન થઈ રહ્યું છે. તો તંત્ર સૂતું છે? મામલતદાર સાહેબને રૂબરૂ રજૂઆતો અનેક લોકો દ્વારા કરવામાં આવી છે, પરંતુ મામલતદાર સાહેબ પણ આ ખાડા કાન કરીને બેઠા છે. પ્રાંત અધિકારીઓને પણ ઘણી જ વખત અરજીઓ કરવામાં આવી છે જાગૃત નાગરિકો દ્વારા, પરંતુ પ્રાંત અધિકારી પણ આ ખાડા કાન કરીને બેઠી છે. પોલીસને પણ રજૂઆતો કરી છે, પોલીસ રોકે છે ટ્રેક્ટરોને, તપાસ કરે છે, મામલતદાર કચેરીમાં અથવા પ્રાંત કચેરીમાં લઈ જવામાં આવે છે, એટલે મેમો ભરી અને છૂટી પણ જાય છે. પરંતુ વાત આજે એ કરવી છે કે આ ભૂમાફિયાઓને સાવરે છે કોણ? ભૂમાફિયાઓ રોજબરોજ ધોળા દિવસે ગામડાઓમાં રેતીના ટ્રેક્ટરો લઈને જાય છે. એ ટ્રેક્ટરોમાં નંબર પ્લેટ નથી હોતી, ડ્રાઈવરો પાસે લાયસન્સ નથી હોતા, એની કોઈ પરમિટ નથી હોતી અને ડ્રાઈવરો પણ નાની ઉંમરના હોય છે, જેમની અઢાર વર્ષની ઉંમર પણ નથી થતી.
તો આ તંત્ર શું કરી રહ્યું છે? લોકો પણ પ્રશ્ન પૂછી રહ્યા છે કે આટલી રેતીનું ખનન થઈ રહ્યું છે તો આ તંત્ર શું કરી રહ્યું છે? તંત્ર ક્યારે પગલાં ભરશે? કલેક્ટર સાહેબને પણ વારંવાર લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે ઉના તાલુકાની અંદર જોરદાર નદી અને દરિયાપટ્ટીઓમાંથી રેતીનું ખનન થઈ રહ્યું છે, તો આ ખનન કોણ કરી રહ્યું છે? તંત્ર આ લોકો માટે કોઈ જાતના પગલાં લેશે કે કેમ? જો કોઈ રેતીનું ટ્રેક્ટર પકડે તો અધિકારીઓને ઘણી એવી ભલામણો પણ આવતી હોય છે કે ભાઈ ટ્રેક્ટર આમનું છે, આમનું છે, જવા દ્યો, જવા દ્યો, આવી પણ ભલામણો કરવામાં આવતી હોય છે, એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. તો આ ભૂમાફિયાઓને કોણ સાવરી રહ્યું છે? ઉના તાલુકા, ગીરગઢડા તાલુકાના ગામડાઓ છે, કાંધી છે, સામતેર છે, કારંગબરડા છે અને ખડા અને સેંજળિયા એ ગામની વચ્ચેનો જે વિસ્તાર છે તેની અંદરથી સારી એવી રેતી નીકળે છે. તો આ રેતીને ભૂમાફિયાઓ દ્વારા ગામડાઓમાં ધોળા દિવસે અને રાત્રિના સમયે બેદરકારીપૂર્વક રોડ રસ્તાઓ ઉપર ટ્રેક્ટરો ચાલી રહ્યા છે. જો કોઈ અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લેશે? તો ખરેખર આ બાબતે તંત્રને વિચારવું જોઈએ.
ઉનાના ગામોમાં થઈ રહ્યું છે રેતીનું જોરદાર ખનન. એક જાગૃત નાગરિક દ્વારા ધોળા દિવસે નીકળતા ગેરકાયદેસર રેતીના ટ્રેક્ટરોને રોકાવી વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં બે ટ્રેક્ટરો ધોળા દિવસે રેતી ભરી ગામડાઓમાંથી નીકળે છે. અગાઉ દિવ મિરર News દ્વારા રેતી ખનન ક્યાંથી કરી રહ્યા છે તે સ્થળ બતાવી પ્રકાશિત કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી બેસી રહે છે. આવા ધોળા દિવસે રેતીના ટ્રેક્ટરો નીકળે છે, પરંતુ તંત્રને ક્યાંય ધ્યાન રાખવું નથી. અધિકારીઓ પર સવાલ ઉઠી રહ્યા છે કે ઉનામાં પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન આવેલા છે, પરંતુ તંત્ર સૂતું હોય તેવું લાગી રહ્યું છે. આ ભૂમાફિયાઓને કોણ છાવરી રહ્યું છે, કોણ રાજકીય આગેવાનો કે અધિકારીઓ? હવે જોવાનું રહ્યું કે તંત્ર આ વિડીયો જોઈ આ ટ્રેક્ટર ચાલકોને દંડ આપશે કે પછી ભીનું સંકેલી લેશે. સંવાદદાતા હર્ષદ વાઢેર, દિવ મિરર News, ઉના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.